વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ઉપલક્ષમાં કેજે ઇન્સ્ટિટ્યૂટ ઓફ આયુર્વેદા એન્ડ રિસર્ચના વિદ્યાર્થીઓ દ્વારા એક વિશેષ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય વિષય દવા સુરક્ષા હતો. આ સેમિનારમાં આયુર્વેદના વિદ્યાર્થીઓએ સમાજમાં વધતી જતી સેલ્ફ મેડિકેશનની આદતો અંગે લોકોને જાગૃત કરવા પ્રયત્નો કર્યા હતા અને નિષ્ણાંતોની સલાહ વિના દવા ન લેવા અંગે મહત્વપૂર્ણ સંદેશ આપ્યો હતો. પ્રોગ્રામ દરમિયાન વિદ્યાર્થીઓએ શેરી નાટકના માધ્યમથી જાગૃતિ ફેલાવી અને દવા સુરક્ષા વિશે લોકોને સમજાવ્યું હતું, જેનાથી વિશેષ રસ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. કાર્યક્રમમાં VADODARA શહેર બીજેપી પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સોની વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓ સાથે જોડાઈને તેમના ઉત્સાહ અને સંદેશને પ્રોત્સાહન આપ્યું હતું. આ પ્રસંગે આયુર્વેદના વિદ્યાર્થીઓએ માત્ર જાગૃતિ જ નહીં, પરંતુ સમાજમાં આરોગ્ય અને સલામતીના મહત્વને પણ પ્રેરણાદાયક રીતે રજૂ કર્યું હતું.
આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ MODI સાહેબના જન્મદિન નિમિત્તે કેજે ઇન્સ્ટિટ્યૂટ ઓફ આયુર્વેદા એન્ડ રિસર્ચના વિદ્યાર્થીઓ દ્વારા એક એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે કે દવા સુરક્ષા શું હોય. આજે સમાજની અંદર લોકો સેલ્ફ મેડિકેશન જે કરતા હોય છે, સેલ્ફ મેડિકેશન એટલે કોઈ પરિચિતની સલાહ લેવી કે કોઈ મેડિકલ સ્ટોર ઉપર જઈને જાતે દવા લઈ લેવી, એના કારણે ક્યારેક વ્યક્તિને નુકસાન થતું હોય છે અને એના માટે ડૉક્ટરની સલાહ વગર દવા ન લેવી જોઈએ એવું જે આ વિદ્યાર્થીઓ, જે આયુર્વેદના વિદ્યાર્થીઓ છે, જે ડૉક્ટર્સ છે, એ લોકો એક સમાજને સંદેશો આપવાનો એક આ નવ નવતર પ્રયોગ કર્યો છે.
આજે કેજેઆઈટીની જે કોલેજ છે એના માધ્યમથી એક નુક્કડ નાટક એટલે કે શેરી નાટકનું આયોજન કર્યું છે, જેનાથી જેના દ્વારા જે દવાઓ પૂછ્યા વગર અને ડૉક્ટરની સલાહ વગર જે પ્રકારે લેતા હોય છે એની જે આડઅસરો થતી હોય છે અને લાંબા ગાળે મનુષ્યના શરીરને નુકસાન કરતું હોય છે. આનો એક સારો અવેરનેસ પ્રોગ્રામ આ શેરી નાટક દ્વારા રાખવામાં આવ્યો છે. ખૂબ સુંદર આયોજન કર્યું છે. આના માધ્યમથી જે પણ લોકો છે આવી રીતે દવા લેતા હોય એ અટકે અને મનુષ્યનું જીવન બચે એ પ્રકારનો એક આ સેવાકીય ભાવનાથી થયો થતો કાર્યક્રમ, તે બદલ કેજેઆઈટી કેમ્પસના ડાયરેક્ટર ધર્મેશજી પંડ્યા અને એમની પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા કાર્યક્રમો બદલ શુભકામના પાઠવું છું.